નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIA માં આપનું સ્વાગત છે. બાવળામાં આવેલી અનન્યા હોસ્પિટલ દ્વારા કોઈ પણ ડિગ્રી વગર હોસ્પિટલ ચલાવવા મુદ્દે પોલીસ અધિક્ષક કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી. બાવળામાં આવેલી અનન્યા હોસ્પિટલ દ્વારા કોઈ પણ ડિગ્રી વગર હોસ્પિટલ ચલાવવા મુદ્દે પોલીસ અધિક્ષક કચેરી ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ અધિક્ષક મેઘા તેવરે જણાવ્યું હતું કે હાલમાં આ ફ્રોડ હોસ્પિટલને સીલ કરવામાં આવી હતી, જેમાંથી આરોપીના મદદનીશ એ સીસીટીવીના ડીવીઆરની ચોરી કરી પુરાવાનો નાશ કરવાનો પ્રયત્ન કર્યો હતો. ધર્મેન્દ્ર આહિર નામના આરોપીની કેરાલા જીઆઈડીસી પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને બાકીના આરોપીઓની શોધખોળ ચાલુ છે.
બાર સાતના રોજ જે કેરાલા જીઆઈડીસી ખાતે એક ગુનો દાખલ કરવામાં આવેલો મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ હેઠળ, તે બાબતે મેડિકલની ટીમ સાથે જગ્યાનું પંચનામું કરતા જે વિવાદિત હોસ્પિટલવાળું જે સ્ટ્રક્ચર છે એમાંથી જુદી જુદી વસ્તુઓ, હોસ્પિટલનો સર્જિકલનો સામાન તથા હોસ્પિટલની બહાર આવેલી દવાની દુકાન જેમાં ફાર્મસીને લગતી વસ્તુઓ અને વિવિધ એલોપેથિક દવાઓ હતી, તે તમામના સેમ્પલ્સ તેમજ ઇસીજી મશીન્સ, હિસાબોના ચોપડા તેમજ જે દર્દીઓ છે એમને ટ્રીટમેન્ટ આપેલાની વિગતો તેમજ એમને ડિસ્ચાર્જ કરતી વખતે બનાવેલી ફાઇલ્સની કેટલીક કોપીઝ મળી આવેલી છે, જેને પુરાવા તરીકે પંચનામા હેઠળ કબજે લેવામાં આવેલ છે. હવે આ અનુસંધાને કલમ ઉમેરાનો રિપોર્ટ પોલીસ દ્વારા નામદાર કોર્ટને કરવામાં આવેલો છે, જેમાં બીએનએસની કલમ બસો એકતાલીસ, ત્રણસો ઓગણીસ બે, એકસઠ બે, ત્રણસો અઢાર ચાર મુજબનો કલમ ઉમેરો કર્યો છે, જેના કારણે હવે આ સાત વર્ષથી વધુની સજાવાળો ગુનો બને છે અને એમાં છેતરપિંડી, પૂર્વ આયોજિત કાવતરું, આર્થિક લાભ સારું ટ્રીટમેન્ટની જે ફાઇલ બનાવી છે, આર્થિક લાભ સારું એમને ટ્રીટમેન્ટ આપીને ખોટી રીતે એમને મિસગાઈડ કર્યાની વિગતો છે. આ અનુસંધાને વધુમાં જાણવા મળેલું છે કે પંચનામા દરમિયાન જે અગાઉમાં દસ તારીખે મેડિકલની ટીમે રોજકામ કરીને જે સીલ કરેલું એ હોસ્પિટલના સ્ટ્રક્ચરમાં પાછળના એક રૂમમાં વધારાનું બારણું હતું અને એ બારણાની પાસે એક બારી બારી હતી. એ બારીનો કાચ તોડીને બારણું અંદરથી ખોલી અને કોઈ આ જે આરોપીઓ છે એમના કોઈક મળતિયા અંદર આવી અને એનું ડીવીઆર અને સીસીટીવી કેમેરાની કેટલીક ઇલેક્ટ્રોનિક રેકર્ડની વિગતો લઈ ગયેલા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળેલું છે અને આ અનુસંધાને પુરાવો નાશ કરવા માટેની પણ કલમ ઉમેરવાની તજવીજ કરવામાં આવેલ છે. હાલમાં આ ઉપરાંત એક જે આરોપી છે એનું નામ છે ધર્મેન્દ્ર મંગળભાઈ આહિર, જે મૂળ હાલ પર્ણકુંજ સોસાયટી મેઘાણીનગર ખાતે રહે છે અને એનું મૂળ વતન વડલી ગામ મહુવા ભાવનગરનો છે. આ જે વ્યક્તિ છે એ હોમિયોપેથીના ડૉક્ટર હોવાનું સર્ટિફિકેટ ધરાવે છે, તેમજ હોમિયોપેથી અનુસંધાને પ્રેક્ટિસ કરવા માટેનું પણ રજિસ્ટ્રેશન ધરાવતો હોવાનું એણે પ્રાથમિક દ્રષ્ટિએ જણાવેલ છે, પરંતુ એ ફક્ત હોમિયોપેથીની ટ્રીટમેન્ટ આપી શકે તે માટેનું સર્ટિફિકેટ છે. આ અનુસંધાને જે રીતની એલોપેથિક ટ્રીટમેન્ટ આપવામાં આવેલી કે સર્જિકલ ટ્રીટમેન્ટ્સ કે સર્જરી કરવામાં આવેલી કે ગાયનેક વિભાગ, ચામડી વિભાગ, દાંતનો વિભાગ વગેરે જુદી જુદી ટ્રીટમેન્ટ્સ આપવામાં આવતી હતી, જે અનુસંધાને એમની પાસે પ્રેક્ટિસનું કે કોઈ કોઈ ડિગ્રીનું કોઈ વિગત છે કે કેમ એ એક પ્રશ્નાર્થ છે. બીજું કે અહીંયા ઓક્સિજનની લાઇન્સ પણ ખેંચવામાં આવેલી છે અને ઓક્સિજન પ્રોવાઈડ કરવા માટે પણ રૂમ્સમાં પાઇપલાઇન્સ છે, સર્જિકલ રૂમ પણ છે, ઓપરેશન થિયેટર છે. એટલે આ બધી વસ્તુઓનું પંચનામામાં વિગતવાર જોતાં આ એક ફ્રોડ હોસ્પિટલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે જણાઈ આવેલું છે. હાલમાં પોલીસે આજે ગઈકાલે સાંજે જે અટક કરેલ છે એ ધર્મેન્દ્ર આહિર નામના આરોપીને રિમાન્ડ માટે નામદાર કોર્ટને રિપોર્ટ કરવાની પ્રક્રિયા હાલ ચાલુમાં છે.
મેડમ, ડૉક્ટર મનીષા વિરુદ્ધ જે રજીસ્ટ્રેશન હતું એ બાબતે શું આપનું કહેવું છે?
તેઓ ડિગ્રીમાં ડિગ્રી લીધેલાનું સર્ટિફિકેટ એમનું દર્શાવેલું છે, પરંતુ એમનું રજિસ્ટ્રેશન છે કે કેમ એ બાબતની ચકાસણી મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના પુરાવાઓના આધારે અને જિલ્લા આરોગ્ય અધિકારીશ્રીની ટીમ તરફથી આપેલી માહિતીના આધારે નક્કી કરવામાં આવશે. હાલમાં એ લોકો ચકાસણી કરી રહ્યા છે અને એમનું રજિસ્ટ્રેશન પ્રેક્ટિસ માટેનું છે કે કેમ એની વિગતો ચકાસીને અમને જાણ કરશે, તે અનુસંધાને આગળ ઉપર બીજી કાર્યવાહી કરવામાં આવશે.
ધર્મેન્દ્ર કોણ છે? એની શું જવાબદારી હતી?
ધર્મેન્દ્ર આહિર એકચ્યુઅલી ભાવનગર જિલ્લાનો વતની છે અને આ સો કોલ્ડ પાર્ટનર છે. આ બધા જે આરોપીઓ છે અંદર અંદર પાર્ટનર્સ છે અને આજે ચાંગોદર ખાતે જે હોસ્પિટલ ચાલતી હતી એમાં પણ એની પાર્ટનરશીપ હોવાનું જણાઈ આવેલ છે. ચાંગોદર માટે પણ આગળ ઉપર આરોગ્ય વિભાગ દ્વારા ફરિયાદ આપવા આપવામાં આવેથી બીજું કોઈ ગુનો જો બનતો હશે અથવા એની કંઈ વિગતો બહાર આવશે તો એમાં પણ ગુનો દાખલ કરવામાં આવશે. હાલમાં ધર્મેન્દ્ર આહિરની ચાંગોદર પોલીસ સ્ટેશનની હદમાં જે મોરૈયા ખાતેની હોસ્પિટલ હતી તેમાં તથા કેરાલા જીઆઈડીસીની હદમાં જે હોસ્પિટલ છે બંનેમાં એની પાર્ટનરશીપ હોવાની પ્રાથમિક વિગતો જણાઈ આવી છે.
SKYNET media, Ahmedabad.